વ્યૂ જુઓ તમે ખાલી દરિયાનો કેવો આવે છે. આ પેઇન્ટિંગની ખાસ વાત એ જ છે કે તમે ગમે એ બાજુથી જુઓ, તમારી સામે જોવે ને એવું જ લાગે છે. જો, ઓહો, આ તો બહુ મિત્રો, આ બહુ જૂની પેઇન્ટિંગ છે, લગભગ 2022 જેવું થયું છે. તો hello my dear YouTube family, કેમ છો બધા મજામાં? આશા કરું તમે બધા ઠીક હશો. જય માતાજી બધાને. તો છે ને અત્યારમાં સવારના છે ને 6:30 વાગ્યા છે અને અત્યારમાં અંધારું છે. તો આજે છે ને અમારે જવાનું છે અત્યારમાં લાઈવ પેઇન્ટિંગ બનાવવા માટે ભવાની મંદિર. તો સનરાઈઝની પેઇન્ટિંગ બનાવવાની છે એટલે અમારે વહેલા જવું પડે એમ છે. તો મિત્રો, અત્યારમાં હું ગામ તરફ જાઉં છું ચાલીને અને અમારા જે દિલીપભાઈ છે એ બાઇક લઈને આવે છે. અને તમે જો વ્યૂ જુઓ તમે, કંઈક આવો દેખાય છે. અત્યારમાં બાધે છે જો સવાર પોરમાં. તો ફાઇનલી મિત્રો, અમારા દિલીપભાઈ આવી ગયા છે. તો મિત્રો, અમારા જયદીપભાઈ પણ આવી ગયા છે. તો ફાઇનલી મિત્રો, અમે ભવાની પહોંચી ગયા છે. શું છે અહીંયા જયદીપભાઈ? ત્યાં મોરલો ક્યાં છે? તો મિત્રો, બહારનો વ્યૂ કંઈક આવો દેખાય છે મંદિરનો. તો ચાલો અંદર જઈએ, દર્શન કરીએ અને પછી બનાવીએ પેન્ટિંગ. તો મિત્રો, અહીંયા મંદિરના ઉપરનો વ્યૂ જુઓ તમે ખાલી દરિયાનો કેવો આવે છે. વાહ, મારે અહીંયા પહોંચતા લેટ થઈ ગયું એટલે સનરાઈઝ થઈ ગયો છે. તો હવે જઈએ છીએ અમે નીચે પેન્ટિંગ બનાવવા માટે.
આમ પોલું થઈ જાય, આમ હોવું.
તો ફાઇનલી મિત્રો, દિલીપભાઈએ પેન્ટિંગ સ્ટાર્ટ કરી દીધી છે. જો, તો મિત્રો, અમે પણ પેન્ટિંગ હવે સ્ટાર્ટ કરી દઈ બનાવવાનું. અમારે પણ આ મંદિર જ બનાવવાનું છે. તો મિત્રો, અમારે તૈયારી થઈ ગઈ છે પેન્ટિંગ બનાવવાની. જો મેં જયદીપભાઈ કાગળને એવું લઈ લીધું છે, તો બનાવી છે હવે. તો મિત્રો, મેં પેન્ટિંગ બનાવતા હતા અને આમ જો મીંદડી અમારી પેન્ટિંગ જોવા આવી છે.
બિલાડી બોલ, મીંદડી હાવ એટલે હાવ દેશી લીધું.
બિલાડી પાણી પીવું લાગે અને ભૂખ લાગી લાગે. હા, અમે બે દાદા તારી પેન્ટિંગ બનાવી.
તો હવે દિલીપભાઈનું કંઈક અત્યારે 20% જેટલું કામ થયું છે, જોઈ શકો છો તમે.
જલ્દી થાય તો ઘરે લઈ.
મહેશભાઈ થોડુંક સ્ટાર્ટ કર્યું છે. મહેશભાઈનું કંઈક સ્કેચ તૈયાર થાય છે, પરફેક્ટ બનાવવાનું લાગે છે.
કેવું લાગ્યું કેવું લાગ્યું કોમેન્ટમાં જરૂર જણાવજો. તો મિત્રો, અત્યારમાં 9 વાગ્યા છે અને કંઈક આટલું પેન્ટિંગ કમ્પ્લીટ થયું છે. તો આઉટલાઈન કમ્પ્લીટ કરી નાખી છે. જયદીપભાઈએ બનાવી નાખ્યું છે ઘણું. અને અમારા દિલીપભાઈ તો એક્રેલિકમાં પેન્ટિંગ બનાવે છે. તો આપણે વોટર કલરમાં બનાવવાની છે, તો આઉટલાઈન કંઈક આવી બની છે. તો આ મંદિર છે.
વોઇસ પાછો આવી જાય.
તો મિત્રો, અત્યારમાં 10 વાગ્યા છે અને અમારે બીજે પેન્ટિંગ બનાવવા જવાનું થયું છે. તો જલ્દીમાં આટલી કમ્પ્લીટ કરી છે પેન્ટિંગ. જુઓ, જલ્દી જલ્દીમાં બનાવી નાખી છે આવી પેન્ટિંગ.
ફોટો તો પાડી દો મને.
અને જો જયદીપભાઈ બનાવી છે જોરદાર. અને અમારા દિલીપભાઈની પેન્ટિંગ તો તમને દેખાડું હમણાં. આવી રીતે પેન્ટિંગ બનાવી છે.
મંદિર એક નંબર બનશે
તો મિત્રો, આ છે દિલીપભાઈની પેન્ટિંગ. જો એક્રેલિકમાં બનાવેલી છે. તો ફોટોશૂટ થાય છે.
ભાઈ ગમન જો.
પ્લેટ લઈ લો ને.
હાલો ક્યાં
તમારે બેન આવું છે કામ કરવા?
તો મિત્રો, એટલામાં મેં બધો સામાન પેક કરી લીધો છે. તો હવે અમે જઈએ છીએ ઘર તરફ. તેમાં 10:30 જેવું થઈ ગયું છે અને તડકો જો તમે કેટલો બધો વધી ગયો છે. ઊંધી પેન્ટિંગ પકડી. જોરદાર.
તો હાલો મળીએ પાછા. તો ફાઇનલી મિત્રો જગદીશભાઈને લઈ ગયો છે. તો ફાઇનલી મિત્રો હું ઘરે પહોંચી ગયો છું અને હવે બનાવવાની છે અમારે પેન્ટિંગ કમિશન વર્ક. પહેલાં મેં બેગમાંથી સામાન કાઢી નાખી. તમને પેન્ટિંગ દેખાડું, તડકામાં દેખાણી નહીં હોય સરખી. જો આવી કંઈક પેન્ટિંગ બનાવી છે, તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવજો. મિત્રો, આ પેન્ટિંગ જો અમે લાઇટ હાઉસે ગયા હતા ત્યારે લાઈવ પેન્ટિંગ બનાવેલ છે એ છે. અને આમાં સિગ્નેચર જો અલ્પેશે ભૂઈ નાખ્યો તો તમને યાદ જ છે. તો આ પેન્ટિંગ છે અને મારી પાસે ઘણી બીજી પણ પેન્ટિંગો છે, તો ચાલો તમને તો તમે અહીં જોઈ શકો છો આવી રીતે કંઈક પેન્ટિંગ પડી છે ઘણી બધી. આ તૂટી ગયું છે અને મૂકી દે સાઈડમાં. અને આ જો અમારે સ્ટુડિયોમાં લગાડેલી પેન્ટિંગ છે મહાદેવની. અને આ પેન્ટિંગની ખાસ વાત એ જ છે કે તમે ગમે એ બાજુથી જુઓ, તમારી સામે જોવે ને એવું જ લાગે છે. જુઓ આમ નીચેથી જુઓ, ઉપરથી. એ પેન્ટિંગમાં તમે ગમે એ બાજુથી જુઓ, તમારી સામે જોતું હોય ને એવું જ લાગે છે. એ પેન્ટિંગને મેં સુરત એક્ઝિબિશનમાં મૂકી હતી એ પેન્ટિંગ. અને આ પણ પેન્ટિંગ છે એ પણ મૂકી હતી મેં સુરત. અને બીજી પેન્ટિંગ હું દેખાડું, ઘણી બધી છે મારી પાસે. તો જો આ રામની પેન્ટિંગ છે, તમને સરખી દેખાય નહીં કેમ કે આની ઉપર પન્નીથી પેક કરેલી છે. જો અહીંયા પાછળ પેન્ટિંગ પડી છે આ કાસબાવાળી અને આ મહાદેવવાળી પેન્ટિંગ જુઓ તમે. આ ભૂતના તમે એક્ઝિબિશન કર્યું હતું ત્યાં મૂકી હતી. અને આ બીજી પેન્ટિંગ જુઓ, આ 2023માં કે મેં બનાવી હતી. અને આ છે બીજી પેન્ટિંગ મહાદેવની, આ પણ મેં ભૂતનાથ એક્ઝિબિશન માટે જ બનાવી હતી. અને આ મોરારજી બાપુનું સ્કેચ છે, એનો તો ઘણો સમય થઈ ગયો છે બનાવી એને. તો મિત્રો થોડાક સ્કેચ બનાવેલા છે એ પહેલાંના, તે તમને દેખાડું. તો મિત્રો આ સ્કેચ જો આ હમણાં જ બનાવેલા છે કોલોબરેશન માટે જ. ઇન્સ્ટાગ્રામમાં તમે રીલ જોઈ જશે. અને આ સ્કેચ જો, આ સ્કેચ જો કલર પેન્સિલ અને ચારકોલ બે મિક્સ કરીને બનાવેલું છે. અને આ પણ એમ જ છે. જો મિત્રો આ સ્કેચ જો મારા ભાઈબંધનું છે બનાવેલું, આનો ઘણા સમય થઈ ગયો છે, અમારી પાસે જ હજી છે. અને આ પણ ભાઈબંધનું જ છે, ચારકોલ વર્ક છે. અને આ જો સોફ્ટ પેસ્ટલમાં બનાવેલ છે પેન્ટિંગ. અને આ QR code તમે જુઓ અને સ્કેન કરીને મિત્રો તો સ્કેન થાય છે આ. અને આ પેન્ટિંગ જુઓ, મારી ફેવરેટ પેન્ટિંગ ચારકોલમાં બનાવેલી છે.
અને આ રામની પેન્ટિંગ છે, આ બહુ જૂની પેન્ટિંગ છે. અને આ પેન્ટિંગ જુઓ મિત્રો, કેવી રીતે બનાવેલ છે. આ લાઇનિંગ કરીને બનાવેલ છે. તમે જુઓ, એક એક લાઈન જુઓ કેવી રીતે બનાવેલી છે. આવી જ પેન્ટિંગ મેં ખાખી બાપુની બનાવી હતી, મોટી જબર સાઇઝમાં. અને આ જુઓ, સ્કેચ બનાવેલો છે મિત્રો. આ જુઓ, મારી જે જૂની ચેનલ હતી ને મિસ્ટર આર્ટ 100, એમાં 1K થયા હતા ત્યારે આ બનાવી હતી પેન્ટિંગ. અને આ કૃષ્ણ ભગવાનની જુઓ, અને આ મહાદેવની પેન્ટિંગ જુઓ કેવી મસ્ત છે. સ્કેચ જુઓ, જૂનો છે બહુ. આ તો બહુ જ જૂનો સ્કેચ છે. તમે જુઓ, પહેલાં આવા સ્કેચ બનતા, કેવા લાગતા. ઓહો, આ તો બહુ મિત્રો, આ બહુ જૂની પેન્ટિંગ છે, લગભગ 2022 જેવું થયું છે. આ તો થોડીક ઓલી છે. હા મિત્રો, આમાં તમને કેટલા ફેસ દેખાય છે કોમેન્ટમાં જરૂર જણાવજો. તમે જુઓ, બધા છે મહાત્મા ગાંધીના ને બધા. અને આ સ્કેચ જુઓ તમે, પહેલું વહેલું મેં સ્કેચ કલરમાં બનાવ્યું હતું. આ કેવું લાગ્યું કોમેન્ટમાં જરૂર જણાવજો. અને આ જુઓ, આ બધા કોલોબ્રેશનવાળા સ્કેચ છે. અને આ મિત્રો જુઓ, આ પણ ઘણી જૂની પેન્ટિંગ છે, પાછળ પણ છે. આ જુઓ, ઓહો, 2021ની પેન્ટિંગ છે. તમે જુઓ, ઓઇલ કલરમાં બનાવી હતી. અને આ મારો ફેસનું સ્કેચ બનાવેલો છે, તો તમે પાછળ પણ છે, તો એક સ્કેચ કલરમાં બનાવેલ છે. અને આ બધી જુઓ, અને આ દિલીપભાઈ બનાવેલ છે. આમ જુઓ તમે, આ પેન્ટિંગ લાઈવ સ્કેચ બનાવેલો તમારો. આ પેન્ટિંગ જુઓ પાછળ, આ બહુ જૂની. અને આ મહાદેવની પેન્ટિંગ છે જુઓ. તો મિત્રો, હજી ઘણા બધા સ્કેચ છે પણ અંદર મૂકેલા છે, પછી ક્યારેક તમને દેખાડી. તો આ બધી પેન્ટિંગો તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો. તો બસ આ બ્લોગમાં બસ આટલું જ હતી. તો I hope કે તમને આ બ્લોગ સારો લાગ્યો હશે. તો સારો લાગ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરજો. તો મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં.